વાગરા તાલુકાના પખાજણ ગામ ખાતે આવેલ હજરત ગેબનશાહની દરગાહ શરીફ અને બાલાસા પીરની દરગાહ શરીફ પર સંદલ શરીફની સાદગીપૂર્વક ઉજવણી કરવામાં આવી. વાગરા તાલુકાના પખાજણ ગામ ખાતે આવેલ હજરત ગેબનશાહ શહીદની દરગાહ શરીફ અને બાલાસા પીરની દરગાહ શરીફ પર સંદલ અને ઉર્સની ઉજવણી કરવામાં આવી હતી. ઉર્સ નિમિત્તે દરગાહને રોશનીથી શણગારવામાં આવી હતી. દરગાહ શરીફના મજાર શરીફ પર સંદલ ચડાવી ફાતિહા ખાન અને સલાતો સલામનો જિક્ર કરવામાં આવ્યો હતો. આ દરમિયાન અમન અને શકુન માટેની દુઆઓ ફરમાવવામાં આવી હતી. દર વર્ષે ઇસ્લામિક સવાલ મહિનાના એકવીસમાં ચાંદી કોમી ઇખલાસભર્યા વાતાવરણમાં માનવામાં આવે છે. સંદલ શરીફના પ્રોગ્રામમાં સૈયદ સાદાતોના હસ્તે સંદલ પેશ કરવામાં આવ્યું હતું. સંદલ અને ઉર્સની ઉજવણીમાં ગામ લોકોનો સિંહ ફાળો રહ્યો હતો. આજે ઉર્સની ઉજવણી દરમિયાન પણ સુંદરની આજનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ગ્રામજનો સંયુક્ત સહયોગથી આજનું સુંદર આયોજન કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમને લઈને ગામના નવયુવાનોએ ભારે જહેમત ઉઠાવી હતી. ઇનાયત બાપુ, વાગરા, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, પખાજણ. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ.